મહાદેવ મિત્રો, અષાઢી બીજના પાવન પર્વ નિમિત્તે અત્યારે જે ગાયો માટે નિરણ નાખવામાં આવી છે તે ગામ લોકોના સહયોગથી નાખવામાં આવી છે અને પ્રવીણભાઈ ભીમાણી, માવજીભાઈ વસોયા અને નારણભાઈ વસોયા એ જે એકત્ર કરેલ રકમમાંથી આ ગાયો માટે નિરણ નાખવામાં આવી છે અને કૂતરાઓને પણ લાડુ નાખવામાં આવ્યા છે. તો આવા સત્કાર્ય થતા રહે એવી ભીડભંજન મહાદેવને મારી પ્રાર્થના. હર હર મહાદેવ, જય ભોળેનાથ.